ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાતજી પ્રેમથી બોલજો ધને નિરાકારજી. આપ જે આપણે ચરબી ઉતારો તો હૃદય રોગ થતો નથી અને આસનો પ્રાણાયામ કરો તો રોગ મટે ને પ્રભુને ઓળખો તો મુક્તિ મળે છે. તો શરૂઆત આપણે સ્થૂળતા, ચરબી, જાડાપણું, એબોલિસિટી એ લેટિન શબ્દનું નામ છે. તો ભારે શરીર મેદ રોગનું કારણ જે કફ કરે છે તેવો ચીકણો પદાર્થ ખાવાથી કે મીઠાઈ ખાવાથી, અનાજથી કે ઘી, દૂધ, માખણ, દૂધની બનાવટો ખાવાથી, તેલની બનાવટો વગેરે ખાવાથી ચરબી વધે છે ને ચરબીવાળા મનુષ્યને રોગનું પ્રમાણ વધે છે. તો જુઓ તેના લક્ષણ. ચરબી વધવાથી બીજા ધાતુ જે હાડકાં વગેરેનું પોષણ થતું નથી તથા ચરબી વધવાથી મનુષ્યમાં આળસ વધે છે, તેથી કમજોર થાય છે, તરસ લાગે છે, શ્વાસ ટૂંકા લેવાય છે ને નિંદ્રા વધુ આવે છે. નિંદ્રા વખતે નસકોડા અવાજ આવે છે, પરસેવો ગંધાય છે. ચરબી ઓછી કરવી જરૂરી છે ભાઈ વીરા. તો એના ઉપાય પહેલું કે બિંદુ 4 જે પિનિયલ ગ્રંથિ અને આ શસ્ત્રચક્ર બગડવાથી ચરબી વધે છે તો ભૂખ વધુ લાગે છે. તો કાનની અંદર સાઈડમાં આમ દબાવો અને અગેડો ખાવાથી ભૂખ મટે છે. પ્રાણાયામ વડે અગ્નિ વધારી લોહી શુદ્ધ થાય છે. ત્રિફળાના કાઢામાં 10 ગ્રામ મધ નાખી પીવું. મધને ગરમ કરવાથી ઝેર બની જાય છે, ત્યારે કાઢો ઠંડો થાય ત્યારે મધ નાખવું અને પછી પીવું. છઠ્ઠું, ચવક, જીરું, સૂંઠ, મરી, લીંડી પીપર, હિંગ, સંચળ, ચિત્રના ચૂર્ણમાં મધ નાખી પીવાથી ચરબી ગળે છે. સાતમું, મુખ્ય ચરબી થવાનું કારણ થાઇરોઇડ, પેરાથાઇરોઇડ ગ્રંથિ વિષુવચક્ર બિંદુ 8 બગડે છે, તેના કારણે પિનિયલ શસ્ત્રચક્ર બિંદુ 4 બગડે છે, ત્યારે ચરબી વધે છે. તો પ્રાણીનો વધારો થાય છે. કાચું ખાવું જે તાંદળજો, રંજકો, છબર, ઘઉંના જવારા, પાલક તેનો રસ વધુ લો અને ફુદીનો, કોથમરી, મીઠો લીમડો, અવળીના પાન, પીપર, ગાજરના પાન, મૂળાના પાન, સીતાફળના પાન, અડુસીના પાન વગેરેનો રસ મધ્યમ કોટીનો લો, માપસરનો લો અને કડવો લીમડો, તુલસીના પાન, બીલીપત્રના પાન સાવ એકવી એકવી જ લેવા અને સાટોડી અશ્વગંધાના પાન 4 જ લેવા અને લીંબુ રસ 20 ગ્રામ, મધ ગરમ થવાથી મધમાં વધુ ગરમ કરવાથી ઝેર બને છે. પણ યોગાસનથી ભૂખ તરસ ઓછી કરી શકાય છે અને શીતલી અને સત્કારી પ્રાણાયામથી ખોરાક ઓછો કરી શકાય છે. પાણી અને ઊંઘ સાથે જીવી શકાય છે, પણ ભુજંગાસનથી ભૂખ ઓછી કરી શકાય છે. ભુજંગાસનની રીત: જમીન ઉપર પેટ રાખીને ઊંધા સૂવો અને બંને પગને પાછળની તરફ ખેંચીને સાપની પૂંછડીની જેમ સીધા રાખો. હવે બંને હાથ ઉપર વજન આપી માથાને ધીરેથી આમ ઊંચું કરો આગળથી, તો શ્વાસ ભરો અને પેટ નાભી સુધી ઊંચા કરવા. હાથની કોણીથી અડધો વળેલો રાખો. એકદમ હાથ સીધા ન કરવા, તેથી ફેફસા આડા ખુલશે. પ્રાણાયામ વાયુ વધુ માથામાં પ્રાપ્ત થશે. ભુજંગાસન શ્વાસને રોકવાનો પ્રયત્ન કરવો. શ્વાસને તકલીફ વગર જેટલો રોકી શકાય તેટલો રોકવો. નીચે આવતી વખતે ધીરે ધીરે શ્વાસ બહાર કાઢવો. પગને સાથે રાખો. ખરેખર વજન ઘટાડવા માટે એકદમ ભોજનમાં વધુ ઘટાડો કરવો નથી. તે માટે યોગાસનનો અભ્યાસ જ સારો ઉપાય છે. આસનો કરવામાં વધુ મહેનત કરવી પડતી નથી. આંતરિક અંતઃસ્રાવી ગ્રંથિઓની સારી રીતે કાર્યશીલ કરી શકાય છે. ખાસ કરીને શીર્ષાસન, શૃંગાસન, મત્સ્યાસન, હલાસન, કટિઉત્તાનાસન વગેરે આસનો થાઇરોઇડ ગ્રંથિ ઉપર જ વિશેષ પ્રભાવ પડે છે. આ થાઇરોઇડ ગ્રંથિ જ હોર્મોન બનાવે છે. તે આપણા શરીરમાં BMR એટલે કે બેલેન્સ મેટાબોલિક રેટિંગ નિયંત્રણ કરે છે. જો BMR પર નિયંત્રણ લાવવાથી ચરબી ઘટે છે અને સૂર્ય નમસ્કાર વડે શરીરને શુદ્ધ બનાવે છે. શ્વાસ ઊંડા લેવાથી ચરબી બળે છે. આસનોના અભ્યાસથી ચરબી ઉતરે છે. અને દરેક કોળીઓ, બીજું, દરેક કોળીઓ ઓછામાં ઓછી 20 વખત ચાવી ચાવીને ખાવાની ટેવ પાડો વીરા આજથી. 13મું, દિવસમાં 3 દિવસ કપ લીલો રસ પીવો. આ લીલા રસમાં 1 ભાગ સૂંઠ, 3 ભાગ આમળા મિક્સ ચૂર્ણ 1 ચમચી ઉમેરો. તેમાં 1 ચમચો મધ ઉમેરીને પીવું. 14મું, સલાડમાં 100 ગ્રામ મગ ફણગાવી ઉમેરીને 2 ફળ ખાવા ને 1 ગ્લાસ છાશ પીવો.
15મું, બને તો રાંધેલો આહાર બંધ કરવો. ભૂખ લાગે તો ઘઉં કે ચોખાની વાનગીઓ લો. 16મું, પ્રાણાયામની સાથે લિંગ મુદ્રા કરો. આ બંને હાથની બંને આંગળીઓ આમ ભીડાવી અને એકબીજામાં આમ મતલબ કે સારવાર કરો. હૃદયમાં દુખાવો થાય ત્યારે બિંદુ 36 ઉપર ભાર આપી જોઈ લેવું. જો ત્યાં દુખાવો 36 ઉપર દુખાવો જોઈ લેવો, ત્યાં જો દુખાવો થતો નથી તો સમજી જવું કે છાતીનો દુખાવો છે, બીજું કારણ છે, પણ હૃદય રોગનો હુમલો નથી. ત્યારે નાભિચક્ર બરાબર છે કે નથી તે જોવું. જો તે બરાબર ન હોય તો બરાબર કરો અને ગેસથી દુખે છે તો લીંબુ પાણી પીવું. પણ બિંદુ 36 ઉપર દુખે છે તો હૃદયનો હુમલો છે, એટલે 72 કલાક પૂરો આરામ કરો. દિવસમાં 2 વખત બિંદુ 1થી 5 અને 36 ઉપર સારવાર કરો. બંને હથેળી તથા પગના દિવસમાં 2 વખત 5-5 મિનિટ સારવાર કરો. વિશેષ કરેલું 8 પ્યાલામાંથી 2 પ્યાલા બનાવેલું સોના, ચાંદી, તાંબાનું નવશેકું પાણી પીવું. તે 2 પ્યાલાવાળું પાણી 30 દિવસ પીવું. આહારમાં ફળો અને રસ પીવા. દાડમ મળે તો વધુ, તેનાથી કોલેસ્ટ્રોલ ઘટે છે. ધાણા જીરુંનો 100 ગ્રામ ચૂર્ણ શરીર શીશીમાં રાખો, તેમાંથી 1 ચમચો મિશ્રણ રોજ સવાર સાંજ પાણી સાથે 30 દિવસ પીવું. આ મિશ્રણ એન્ટીઓક્સિડન્ટ છે અને તેથી જ બાયપાસ સર્જરીની જરૂર પડતી નથી. નિયમિત પ્રાણાયામ કરો, ચિંતા છોડી દો. 100 ગ્રામ ધાણા, 100 ગ્રામ જીરું ચૂરણ 50 દિવસ સવાર સાંજ 1 ચમચી ખાવું તો બાયપાસની જરૂર નહીં પડે. 1 ચમચી તજનું ચૂરણ 1 ચમચી મધમાં સવાર સાંજ 30 દિવસ લો તો કોલેસ્ટ્રોલવાળો આહાર, કોલેસ્ટ્રોલ મટશે. અને કોલેસ્ટ્રોલવાળો આહાર, ચરબીવાળો બંધ કરો. 30 દિવસ એક પ્યાલો દાડમનો રસ લો તો કોલેસ્ટ્રોલ કાબૂમાં આવી જશે. અને બિંદુ 36 ઉપર સારવાર કરો. અને જો આપણે બધાને પૂછો તો બધા જ કહે છે કે પરમાત્મા નિરાકાર એક છે અને જે જન્મે છે, મરે છે તે કોઈ ભગવાન નથી. તો તે જે શરીર છે તે તો વિભૂતિયું છે. જો વિષ્ણુ હોય કે શંકર હોય કે રામ હોય કે ઉમિયા હોય, લક્ષ્મી હોય કે સરસ્વતી વગેરે હોય, તે નિરાકારની વિભૂતિ, પ્રભુની વિભૂતિઓ છે. ગીતા અધ્યાય 10 શ્લોક 18-40માં પુરાવો છે. તે નિરાકાર પ્રભુએ સૃષ્ટિને બનાવવા બે પ્રકૃતિ વડે બનાવે છે, એક ચેતન આત્માથી અને બીજી જડ પ્રકૃતિ માયાથી. તો ગીતા અધ્યાય 7:4-5માં પુરાવો છે. તે ચેતન આત્માના સંગ વડે જડ પ્રકૃતિ ચેતન થઈને 23 તત્વ બનાવે છે, જે પહેલી બુદ્ધિ, પછી અહંકાર, ત્રીજું મન, ચોથું 5 જ્ઞાનેન્દ્રિયો, 5 કર્મેન્દ્રિયો, 5 માત્રા, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ ને ગંધ અને પાંચમા ભૂત પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશ. આ ગીતા અધ્યાય 13 શ્લોક 6માં પુરાવો છે. તો આ સંસાર પીપળાના વૃક્ષ રૂપે છે, જેનું પરમાત્મા રૂપી મૂળ આમ ઉપર છે અને બ્રહ્માજીથી લઈને સ્થાવર જંગમ સૃષ્ટિના નાટક પાત્રનો રોલ ભજવા માટે ત્રણ ગુણોની વૃદ્ધિ પામેલી વિષયોની શાખાઓ, દેવો, મનુષ્યો, પશુઓ વગેરે નીચે ઊંચે ફેલાયેલી આ પાત્ર ભજવવા આવ્યા છે. તે નાશવંત સંસારને વૈરાગના શસ્ત્રથી કાપીને નિરાકાર પ્રભુને શરણે જવાથી નિરાકારને પામે છે. તે નિરાકારને સૂર્ય, ચંદ્ર કે અગ્નિ પ્રકાશિત કરી શકતા નથી. ગીતા અધ્યાય 15 શ્લોક 1થી 5માં પુરાવો છે. તે દેવી દેવતા કે તેની મૂર્તિને પૂજવાથી મુક્તિ મળતી નથી. કોઈ પણ સંપ્રદાયમાં જવાથી મુક્તિ મળતી નથી અને નિરાકાર પ્રભુને સનાતન ધર્મ છે. તે સંપ્રદાયમાં જવાથી મુક્તિ મળતી નથી અને સંપ્રદાયને માનવું તે ભૂલ છે. તો મુક્તિનો અર્થ એ છે કે ભૌતિક વસ્તુની સ્વતંત્ર થવું અને શુદ્ધ કર્મને ભક્તિ કહેવાય છે. જે નિરાકાર પ્રભુને સર્વે કર્મો આપીને અનન્ય ભાવથી પ્રભુનું ધ્યાનમાં પુરાવાયેલા ભક્તોને નિરાકાર પ્રભુ તરત જ ઉદ્ધાર કરે છે. આ ગીતા અધ્યાય 12 6 7માં પુરાવો છે. તે નિરાકારને વેદો વડે, યજ્ઞો વડે, અધ્યયન વડે, દાન વડે કે ક્રિયા વડે કે ઉગ્ર તપ વડે જોઈ શકાતા નથી. આ ગીતા અધ્યાય 11:48માં પુરાવો છે. તો નિરાકારનું જ્ઞાન સદગુરુ આપે છે. તે નિરાકારના દર્શન સદગુરુના હાથના ઈશારા વડે કરાવે છે. તેથી સદગુરુ મનુષ્યને સર્વ પાપ છોડાવે છે. પણ સદગુરુ મનુષ્યને નિયમો આપે છે, તેનું ચુસ્તતાથી પાલન કરે તો પાપ છૂટે છે. તો પહેલો નિયમ, આજથી તન મન ધન તે પરમાત્માનું છે, તેને પરમાત્માનું જ માનવાનું છે, તેનું અભિમાન ન કરવું. ને બીજો નિયમ કે સંપ્રદાય, નાત જાત, વર્ણ, આશ્રમનું અભિમાન ન કરવું, માનવ બનીને દરેક માનવ સાથે પ્રેમ કરવો. ત્રીજો નિયમ, કોઈ પણ બીજાના ખાવા પીવા કે પહેરવા વ્યસનની નિંદા ન કરવી અને મર્યાદામાં પોતે રહેવું. ચોથો નિયમ, ગૃહસ્થાશ્રમે જીવનનો ત્યાગ કરીને વેશધારી સાધુ સંત ફકીર ન બનવું, પોતાની જાત મહેનત કમાણીથી જીવવું ને ધર્મા મર્યાદાપૂર્વક જીવન જીવવાનો નિભાવ કરવો. પાંચમો નિયમ, સદગુરુ વડે મળેલું જ્ઞાનનો સદગુરુના આજ્ઞા વિના કોઈને બતાવવો નહીં, પોતાની જાતને જ્ઞાની સમજવાના અભિમાનથી બચવું છે. છઠ્ઠો નિયમ, જીવહિંસા ન કરવી. સાતમો, ચોરી ન કરવી. આઠમો, વ્યભિચાર ન કરવો.
આઠમું, દારૂ ન પીવું. નવમું, દારૂ ન પીવું, તમોગુણી આહાર ન કરવો, જુગાર ન રમવું. દસમો નિયમ. 11મો નિયમ, કોઈ પણ દેવી દેવતાની મૂર્તિની પૂજા કે તેમાં કર્મકાંડ ન કરવા અને કામ, ક્રોધ, લોભ, મોહ, સ્વાર્થ વગેરે છોડી દેવા, એ રાક્ષસો છે. અને સમય કિંમતી સમજીને ટીવી જોવામાં કે દેશ વિદેશમાં ફાલતુ ફરવામાં સમયને કે ધનનો ખોટો ઉપયોગ ન કરવો, તેથી અસુરી બની જવાય છે. તેથી તેને પ્રભુ અધોગતિ નરકમાં નાખે છે. આ ગીતા અધ્યાય 16, 15થી 16માં શ્લોક પુરાવા છે. તો ઉપરના નિયમ જે પાળે છે તેના પાપ સદગુરુ છોડાવે છે. ગીતા અધ્યાય 4, 35થી 36માં પુરાવો છે. તો તેવું જ્ઞાન સમજે છે તેને ભૂત પ્રેત વળગતા નથી કે તે જ્ઞાની પછી વાર, મુહૂર્ત, ચોઘડિયા, દિશા વગેરેની જરૂર પડતી નથી, કારણ કે નિરાકાર બધે જ છે, આમ ઠસોઠસ ભરેલા છે. જો હે પાર્થ, દ્રવ્યમય યજ્ઞ કરતાં જ્ઞાનમય યજ્ઞ ઉત્તમ છે. ગીતા અધ્યાય 4, 33માં પુરાવો છે. તો માતા પિતા જો ઉપરનું મુજબના સંસ્કારો જીવનમાં ઉતારો અને સંતાનોને સંસ્કારી બનાવો, તો દેવી દેવતાના ગુણ, કર્મને, સ્વભાવને જીવનમાં ઉતારો, પણ તેની મૂર્તિઓને પૂજવાથી મુક્તિ ન મળે. તો વ્યસનને ફેશન છોડી સંતાનોને ધાર્મિક જ્ઞાન આપો તો ભવિષ્યમાં સુખ શાંતિ થશે. તો જ સવારે વહેલા ઉઠીને યોગાસન, ધ્યાન વગેરે કરો અને એક્યુપ્રેશરથી શરીરની સારવાર કરો અને સ્ત્રીઓએ ઘરનું કર્મ કરવું અને પુરુષોએ ધનનું કમાવાનું કર્મ કરવું, તે જ કર્મ પૂજા ભક્તિ બની જાય છે. તેને પછી મૂર્તિ પૂજા કરવાની જરૂર પડતી નથી. તો નિરાકાર પ્રભુને જે ઓળખે છે તેવા બ્રહ્મજ્ઞાની એક જ પળમાં નિરાકાર પ્રભુના દર્શન કરાવે છે. તે જ્ઞાન હાલના સમયમાં ગુરુમાતા સુદીક્ષાજી આપે છે. તે નિરાકાર પ્રભુનું જ્ઞાન સંત પ્રકાશ નિરાકારી મંડળ, ઇન્ડિકેપ, 3 રસ્તા, માયા સિનેમા, કુબેર નગરમાં મળે છે. રવિવારે સવારે 10 વાગે ભવનમાં નિરાકાર પ્રભુનું જ્ઞાન મળે છે. તો હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદયના ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠિત બનો, એ સૌનું મંગળ થાવ, સૌ સુખી થાવ, એટલું કહી હું મારી વાણી વિરામું છું.